તો અમદાવાદના નરોડામાં નવા ગાર્ડનને આપના કાર્યકરે ખુલ્લું મૂકી દીધું. ગાર્ડન ખુલ્લું મૂકનાર સામે સરદારનગર પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. ગાર્ડન તૈયાર હોવા છતાં લોકાર્પણ ન કરાતું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે, તેવો આરોપ લગાવવામાં આવ્યો છે.
રમવા જેવું કોઈ ગાર્ડન નથી, ના કોઈ ગ્રાઉન્ડ છે.
વેકેશનમાં બાળકો ગાર્ડનનો ઉપયોગ કરી શકતા ન હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે.
હોય છતાં કોઈ અધિકારી આવીને કરી આનું રિબિન નહીં કાપે ત્યાં સુધી, આનું લોકાર્પણ નહીં કરે ત્યાં સુધી આ લોકો ખુલ્લું કરવાના નથી.
ઘટના બાદ એએમસી તંત્રએ પંદર મિનિટમાં ફરી ગાર્ડન બંધ કરાવી દીધું છે. તો સંબંધિત સુરક્ષા એજન્સીએ એક લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે.
આવા અધિકારી ઉપર છું ને હું થૂકું છું, જેને અમે ચૂંટાઈ લાયા છે, આવા અધિકારી ઉપર હું થૂકું છું કે તમને શરમ આવી જોઈએ, તમને શરમ આવી જોઈએ કે નાના બાળકો નાના બાળકો અત્યારે આટલી સંખ્યામાં અહીંયા છે, આ લોકોને રમવા માટે ગ્રાઉન્ડ નથી અને તમે કહો છો કે તૈયાર ગ્રાઉન્ડ છે.
એએમસીએ સત્તાવાર ગાર્ડનને લોક લોકો માટે વપરાશ માટે ખુલ્લું મૂક્યું નથી, તો તેને લઈ અને આ દ્રશ્યો સર્જાયા હતા. વેકેશનમાં બાળકો ગાર્ડનનો ઉપયોગ ન કરી શકતા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. તો અમદાવાદમાં નવા ગાર્ડનને આપના કાર્યકરે ખુલ્લું મૂકી દીધું હતું. નરોડામાં ગાર્ડન ખુલ્લું મૂકનાર સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. તો અમદાવાદના આસારામ આશ્રમ ઉપરાંત સદાશિવ પ્રજ્ઞા મંડળ અને ભારતીય સેવા સંઘને સરકારે ફાળવેલી જમીન પરત લેવાનો હુકમ કરવામાં આવ્યો છે. મોટેરા આશ્રમમાં શરત ભંગ બદલ તેત્રીસ પોઈન્ટ અઠ્ઠાણું હજાર ચોરસ મીટર જમીન પરત લેવામાં આવશે. તો ભારતીય સેવા સંઘની એંશી પોઈન્ટ ચોરાણું હજાર ચોરસ મીટર અને સદાશિવ પ્રજ્ઞા મંડળની બાર પોઈન્ટ વીસ હજાર ચોરસ મીટર જમીન પરત લેવાનો હુકમ કરવામાં આવ્યો છે. ત્રણેય સંસ્થાઓને શરતભંગની નોટિસ આપ્યા બાદ યોગ્ય ખુલાસા કરવાની તક આપી હતી. તો તમામ લોકોને સાંભળ્યા બાદ ચાર એપ્રિલના રોજ જમીનનો કબજો પરત સરકારને સોંપવા હુકમ કરવામાં આવ્યો છે.